દેશમાં લોકસભા ચૂંટણી માટે ત્રીજા તબક્કાના મતદાન માટે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે અને ત્રીજા તબક્કાના મતદાનમાં ગુજરાતનો પણ સમાવેશ થાય છે. પરંતુ છેલ્લા એક મહિનાથી રાજ્યમાં રાજકીય પક્ષોનો ચૂંટણી પ્રચાર પ્રસાર ખૂબ જ ઓછો જોવા મળી રહ્યો છે, જ્યારે બીજી બાજુ રાજ્યમાં ક્ષત્રિય આંદોલન દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યું છે. વળી ભાજપ કે કોંગ્રેસના કોઈ પણ સ્ટાર પ્રચારકની સભા નહિવત દેખાઈ રહી છે અને જનમેદની ભેગી કરવી પણ ખૂબ જ એક મોટો પડકાર બની રહ્યો છે. જો કે તેનું પ્રખર કારણ ગરમી પણ હોઈ શકે છે. નમસ્કાર ગુજરાત, જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ગુજરાતમાં ભાજપ જે દિવસની રાહ જોઈને બેઠો હતો તે દિવસ આવી ગયો છે અને તેમાં ક્ષત્રિય આંદોલન અને વિરોધ પ્રદર્શનનો સામનો કરી રહેલા અને તેને થાળે પાડવા નિષ્ફળ નીવડેલા ભાજપના આગેવાનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસની રાહ જોઈને બેઠા હતા. ત્યારે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાનો ચૂંટણી પ્રચાર પ્રસાર બનાસકાંઠાના ડીસાથી શરૂ કરશે અને ત્યારબાદ સાબરકાંઠાના હિંમતનગરમાં પણ જનસભા યોજશે. ત્યારે 2જી મે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના ચૂંટણી પ્રચાર પ્રસારના બીજા દિવસે અને અંતિમ દિવસે ચાર જનસભા યોજશે, જેમાં સૌરાષ્ટ્રના જામનગર, સુરેન્દ્રનગર, આણંદ અને જૂનાગઢનો સમાવેશ થાય છે. તેમજ ગુજરાતમાં સર્જાયેલી ક્ષત્રિય સમાજની વિકટ પરિસ્થિતિને થાળે પાડવા પણ અનેક સોગઠા ગોઠવવામાં આવશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv મિક્ષુ ઠક્કર.